વડોદરા શહેરના દાંડિયા બજાર રામદેવ પ્લાઝા રેસિડેન્ટ કોમ્પ્લેક્સના મીટરમાં આગ લાગી. વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલ રેસિડેન્શિયલ રામદેવ પ્લાઝાના મીટર રૂમ ઉપરાંત બહારના મીટરમાં પણ અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગની જાણ ફાયર બ્રિગેડને કરતા તુરંત ફાયર બ્રિગેડે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે કોમ્પ્લેક્સમાં રહેતા લોકોને જાણ કરતા તેઓ તુરંત સુરક્ષિત બહાર આવી જતા કોઈ જાનહાનિ થઈ નથી. મહત્વનું છે કે ગીચતાવાળો વિસ્તાર હોય ફાયર બ્રિગેડે નાની ગાડીથી પહોંચી દુર્ઘટના ટાળી હતી. જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો ફાયર બ્રિગેડને ભારે અગવડોનો સામનો કરવો પડ્યો હોત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.